કેટલા બોરી છે ભાઈ? આ 16. અને તમારા બાપા? એટલે કુલ આ 16 ને આરી 32, બે જગ્યાએ 16 16 દુ 32 બોરી છે. હરીશા, જો આજ પલળી ગઈ હોત તો તારા ઘરેથી આવીને લ્યોત બાજરી.
હાવ, ખાવા માટે આલી ગયો, બીજું શું?
એમને માલો વગર પૈસે.
હાટ હાટ.
હે, હા, આરી આલજો, તારી કડવી થઈ જત પણ.
એ તો ઢોરા ખાઈ દે ને.
ચારમાં પલળી જાય ને તો હરેશને અહીંયા નોસી આવવાની ને હારી લઈ આ.
મારા લીધે પલળી હોય તો જ હું આલો, નક્કી છોડો આલો.
ચમ તારા લીધે પલળી?
એ તો કદાચ હું લે ભાઈ ભરવા હાટ ના આવ્યો તો.
નમસ્કાર, રામ રામ દોસ્તો, કેમ છો? બધા મજામાં છો? આજનો બ્લોગ આપણે ઘરે બનાવીશું એટલા માટે કે આજે આપણે ક્યાંય બહાર જવાના નથી, આપણે ઘરે જ છીએ. તો આપણા ખેતરની અંદર કઈ પ્રકારે ખેતી થાય છે, શું થાય છે, એ બધું જ તમને બતાવીશ. ખેતર ક્યાં છે, આપણે હાલ પણ ખેતર જઈ રહ્યા છીએ. ને જો મિત્રો, આ પડી છે દોરી, આ લઈને જવાનું છે. આ દોરી આમ તો આપણે જે બોરીઓ આવે એટલે કે મતલબ કે કટ્ટા આવે એટલે બાજરીને ત્યાં નીકાળવાનું કામકાજ ચાલુ છે. થેસર આવેલું છે ને ત્યાં ઘણા બધા લોકો કામકાજ કરી રહ્યા છે. તો આપણે ખેતરની અંદર જઈ રહ્યા છીએ. તો આજનો વ્લોગ એ આપણા ખેતરની આજુબાજુમાં જ હશે, તો તમે ધ્યાનથી વિડીયોની અંદર બનેલા રહેજો, તમને ખૂબ જ મજા આવશે. મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ ખેતરમાં અને મારી પાછળ જે તમને દેખાઈ રહ્યું છે એ થેસર છે. થેસરની અંદરથી બાજરી કાઢવાનું કામકાજ ચાલી રહ્યું છે. એટલે કે આ બાજરી આપણે ખેતરમાં વાવેલી હતી, આ ખેતર છે. ત્યારબાદ સામે આપણને જે દેખાઈ રહ્યું છે એ ખેતરની અંદર પણ બાજરી વાવેલી હતી. જો ત્યાં પણ કટ્ટા પડ્યા છે, કાઢેલા છે. અને ત્યારબાદ અહીંયા કાઢવાનું કામકાજ ચાલુ છે, એટલે કે અહીંયા બાજરી કાઢવાનું કામકાજ ચાલુ છે. આ બાજરી નીકળી ગયા પછી આને ઘરે લઈ જવાની છે. ત્યારબાદ આ છાર છે અને પછી લાવીને ખેતરની અંદર ગોઠવી દેવાની છે. એટલે બધું કામકાજ આજે થોડું કરવાનું હોવાથી આપણે આજે બ્લોગ બનાવવા માટે ક્યાંય પણ બહાર નહીં જઈ શકે. આપણે અહીંયા ખેતર જ છીએ, પરંતુ ખેતર છીએ તો તમે ચિંતા ના કરતા, તમને અહીંયા આજુબાજુ અને ખેતરની વસ્તુઓ હું તમને બતાવીશ. મિત્રો, આપણા ખેતરમાં આવેલો ઓબો છે. તમે જુઓ, ઓબાની અંદર એક પણ કેરીઓ રાખી નહીં, બધી જ ઉતારીને ખાઈ ગયા લોકો, બરોબર. બાકી અહીંયા કેસર ઓબો છે ને, અહીંયા સારી સરસ મજાની કેરીઓ આવે છે ખાવા માટે કરીને, પરંતુ થોડી ઘણી કેરીઓ ઘરે જતી રહી અને થોડી ઘણી લોકો ખાઈ ગયા. તો અત્યારે ઓબાની અંદર બિલકુલ એક પણ કેરી નથી. બાકી આ બહુ સરસ એકદમ કેસર ઓબો છે અને આના ઉપર મસ્ત મજાની કેરીઓ આવે છે. જો મિત્રો, આ બાજરી છે. બાજરી એટલે કે તમે જે આપણે ખાતા હોઈએ છીએ બાજરી અને ઘઉં, આ બાજરી અમારે અહીંયા ઘરની છે. લગભગ 17-18 બોરી બાજરી અહીંયા થઈ છે અને બીજા ખેતરની હજી બાજરી નીકળી રહી છે. ત્યારબાદ આ બાજરીની છાર છે, જેને આપણે પશુપાલનમાં જે વપરાય છે અને પશુપાલન માટે ખાવા માટે વસ્તુ વપરાય છે. આ જોઈ શકો છો. તો આપ જોઈ શકો છો, આ તલનું વાવેતર કરેલું છે. હવે જેવું આ બાજરીનું કામકાજ પડશે ને એવું આ તલનું વાવેતરને એકદમ કરવાનું છે, લઈ લેવાનું છે. આપ જોઈ શકો છો, આ તલ છે, આ તલનું વાવેતર કરેલું છે. આમ તો ઉનાળાની અંદર છે ને તલ કોઈ વાતું નથી, પરંતુ મેં આ વખતે ટ્રાય કર્યો છે કે કેવા તલ થાય છે એ માટે મેં આ વખતે તલ, જો તલ સારા એવા અંદર તો બેઠા છે, બરોબર. તો તલનું વાવેતર કરેલું છે. ત્યારબાદ આ ખેતર અને આ બધી જગ્યાએ મગફળીનું વાવેતર થઈ જશે. આપ જોઈ શકો છો, આ સમગ્ર ખેતર આપણું છે.
મિત્રો, સવારથી કામકાજ ચાલુ હતું. આ સાર છે લાવવામાં આવેલી છે. ત્યારબાદ આપણો તબેલો છે. આ તબેલાની અંદર એક ગીરની ગાય છે અને બીજી ભેંસો અને નાના નાની એમની પાડીઓને બાંધવામાં આવેલી છે. આના આ પશુપાલન છે, આના ઉપર અમારો રોજગાર છે અને અમે ઘરે ખાવા માટે આ દૂધનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે કે આ ભેંસો જે દોવા આપે એના માટે અમે ઘી, દૂધ વગેરે આમની દેશી વસ્તુઓમાંથી અમે બનાવતા હોઈએ છીએ. મિત્રો, આ પડી છે હવે આપણી ગાડી છે ને હવે આપણે જવાનું છે શિવરી. શિવરી લગભગ 2-3 દિવસથી આપણે કનેક્શન માટે ચક્કર કાપીએ છીએ અને આજે લગભગ બધા ડોક્યુમેન્ટ છે એટલે જવાનું છે. અત્યારે લગભગ 2 વાગ્યા જેવો સમય છે એટલે કદાચ રિસેસ પણ પડી હોય જવી જોઈએ, પરંતુ રિસેસ પતી જશે એટલી ઘડી આપણે શિવરી પહોંચી જઈશું. મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ વીજ કનેક્શન. જે જગ્યાએ આપણે અહીંયાથી કનેક્શન લેવાનું છે એ જગ્યાએ આપણે આવી ચૂક્યા છીએ. અહીંયા કનેક્શન માટેના કાગળો જમા કરાવવાના હતા અને જે જમા કરાવવાના છે, આપ જોઈ શકો છો, આ અમારા તાલુકા મથકનું વીજ કનેક્શન છે. યુજીવીસીએલનું મેઇન સ્ટેશન છે અને અહીંથી સમગ્ર તાલુકાને પાવર પૂરો પાડવામાં આવે છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે વરસાદ આવે એવું વાતાવરણ છે. આજ સવારે બાજરી કઢાવી હતી, ઠેસર આવીને ગયું છે. હવે બાજરીને ઘરે લઈ જવી પડશે, ન કે વરસાદ આવી જશે તો પલળી જશે. પરંતુ ટ્રેક્ટરવાળાને ફોન કર્યો છે, પરંતુ ટ્રેક્ટર હજી સુધી આવતું દેખાતું નથી, કારણ કે જો હજી આ સામે પડી એ પણ લઈ જવાની છે, આ બાજુ પડી, પાછળ પડી એ પણ લઈ જવાની છે. પરંતુ ટ્રેક્ટરને ફોન કર્યો તો ટ્રેક્ટર આવે, ટ્રોલી આવે એટલે લઈ જઈએ એને. અને હવે આપણે જોઈએ તો સામે જ ક્યાંક ટ્રેક્ટર આવતું દેખાઈ રહ્યું છે. હું તમને બતાવું તો આ જો ટ્રોલી આવી રહી છે. હવે ટ્રોલીની અંદર આપણે બાજરી ભરી અને આને ઘરે લઈ જઈશું, કારણ કે વરસાદ આવી જાય તો એ પલળી જાય એટલે ત્યારની અમને ચિંતા થતી હતી, પરંતુ હવે ટ્રેક્ટર આવી રહ્યું છે એટલે અમને ચિંતા નથી. કેટલા બોરી છે ભાઈ? આ હોળ. અને તમારા બાપા? એટલે કુલ આ હોળ ને આરી 32, બે જગ્યાએ હોળ હોળ દુ 32 બોરી છે. તો રેડી છે આમ તો 3 વીઘમ. હા
પૂરી કરી
હા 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 હોવા હોવા.
ભાગ હરખો પડે ને. એટલે ચાર જણ આવે ને.
એટલે એ 17 સીધી પણ હરખી કરીને સીલી એટલે હોળ રહી એમ ને. અને આરી હોળ જ સીધી કે આ હતા?
હરખી હરખી વિલું વિલું હરખી હોળ હોળ રાખી.
તો તારે હોળ છે ને બાપાની એને હોળ છે. હોળ તો 32 બોરી છે.
બાપાના થોડીક ભરેલી વાળા કરતા વધારે, આમાં થોડીક ઊણી.
પણ હવે ત્રણ વીઘમથી તો તાર કેટલી થાય હોળ બોરી? 32 બોરી ખૂબ છે.
છે પૂરું?
હમ.
ક્યાંથી 3 વીઘા?
3 વીઘા નહીં હોય ને?
વધારે ના આપણે.
હોય ઝાર આવી ને યાર.
જબરથી બાજરી.
બાજરી હારી છે વાત સાચી. જે શું વાવેતર થઈ જાય ને ફટાફટ આપણે વાવેતર કરી નાખવું, મોડું નહીં કરવું ભાઈ.
કાલે હવે તમે જેસીબી વાળાને ફોન કરી ને તમે કાલે તો પૂરા તોડી નાખો પેલા.
હા
તમે જેસીબી વાળાને કહો તો ટ્રેક્ટર વાળાને વહેલો બોલાવવો. પછી આપણે મારી જો કટર. કટર મારીને શેરડીને રેલો.
રેડી કટર મારી છે, કટર રેડી.
મારી જો ખાતર પૂંછી.
એવું?
સોણી પૂંછીને કટર મારો, બધું ભાજી જાય ને બધું.
અને હવે આપણે પેલા તલવાળું શું કરશે? કેટલા દાડા હજી રહેશે ઊભા? ના ના, તો હવે આ તલને શેડવા પડે. તું હોય પેલું અહીંયા ભરવું છે, કોઈ ભરવું? ટ્રેક્ટર આવ્યું. ઓય આ બાજે, ઓય આ બાજે. ભાઈ હરેશભાઈ આવી જાય ટ્રોલી લઈને. હરેશભાઈને સવારથી લગભગ આ 10મો ફોન કર્યો છે, ત્યાં ટ્રોલી લઈને આવ્યા. જુઓ, આ બાજુ આખું સડેલું છે, વરસાદ આવે એવો છે. સવારની આ બાજરી કઢાઈ છે, જેવી અમારી હાલત થઈ જાય. એટલે ભાઈ, તમે શું કોમમાં હો, તમે આવતા નહીં?
સાર ને પૂળા તોડવા.
ક્યાં તોડતા હો છો સારની પૂળા?
તોડતા હતા ભરતભાઈ જેઠાભાઈ ની.
એવું છે એમ? તો હરેશભાઈ ખૂબ જ લાંબા. હરેશભાઈની ટ્રોલી જુઓ, લગભગ આમાં કેટલી 30 બોરી હમાય કે વધારે? 32 છે હરીશા. જો 32 બોરી છે લગભગ. મારું એવું માનવું છે કે આ ટ્રોલીની અંદર આવી જાય એક જ ફેરે. આ ટ્રોલીની અંદરથી હમણાં આપણે એને ઘરે લઈ જા ફરી. મિત્રો, ખાવા માટે અનાજ સ્ટોક થઈ રહ્યું છે. બાજરી હવે ઘરે જઈ રહી છે, જે વર્ષ દરમિયાન ખાવામાં ઉપયોગમાં આવશે. આજે જો વરસાદ આવ્યો હોત ને પલળી જી હોત તો પછી બાજરી ખાવા માટે લાવવી પડત, કારણ કે આ બાજરી એકવાર જો પલળી જાય તો પછી કડવી થઈ જાય અને કડવી થઈ જાય તો એમાં ટેસ્ટ ના હોય. હરીશા, જો આજ પલળી જી હોત તો તારા ઘરેથી આવીને લ્યોત બાજરી.
હવ, ખાવા માટે આલી ગયો, બીજું શું?
એમને માલો વગર પૈસે.
હાટ હાટ.
હે હા, આરી આલજો, તારી કડવી થઈ જત પણ.
એ તો ઢોરા ખાઈ દે ને.
ચાલે ને તો?
હા, ઢોરા ખાઈ દે.
તો ભાઈ, હવે પછી કોઈ દાડો આપા વરસાદમાં પલળી જાય ને તો હરેશને અહીંયા નોસી આવવાની ને હારી લઈ આ.
મારા લીધે પલળી હોય તો જ હું હાલો, નક્કી છોડો હાલો.
ચમ તારા લીધે પલળી?
એ તો કદાચ હું લે ભાઈ ભરવા હાટ ના આવ્યો તો.
તારા લીધે જ પલળી હોય બધી.
લે.
એમને એમ પલળે જ નહીં કોઈ બાજરી.
વાઢી ના હોય, કઢાઈ ના હોય ને પલળે તો હું શું કરું પછી?
ના ના, કમ્પ્લીટ જ વાઢીને કમ્પ્લીટ જ કઢાય છે.
લે, સારું થઈ ગયું.
જો મિત્રો, કેવું વૈજ્ઞાનિક જેવી બુદ્ધિ વાપરીને અહીંયા ટ્રેક્ટર ઊભું રાખ્યું છે. આ જુઓ તો બાજરી ઘરે આવી ગઈ છે. હવે ખાવા માટેનો સ્ટોક એ આખા વર્ષનો થઈ ગયો છે. વરસાદ આજે આવવાનો હતો, એના પહેલાં આ બાજરીને લઈ દેવામાં આવી છે અને આ જો અહીંયા સ્ટોક કરી દેવામાં આવ્યો છે, આપ જોઈ શકો છો. અહીંયા થપ્પો મારવામાં આવ્યો. હજી એક ટોલું બાકી છે કે આવી ગયું, પતી ગયું? એક બાકી છે. તો એક જ ટ્રોલી લાવવાની હતી, પણ એકમાં નહીં આવે એટલે હજી બીજું એક ટોલું લાવવું પડશે. મિત્રો, આપ જોઈ શકો છો, બીજું પણ ટ્રેક્ટર આવી ગયું છે અને બધી જ બાજરી હવે ઘરે આવી ગઈ છે. આ સ્ટોક થઈ ગયો બાજરીનું. આજે કામકાજ હતું એટલે આજે ઘરની બહાર ક્યાંય ગયા ન હતા, કારણ કે વરસાદ આવે એવું વાતાવરણ હતું અને જો આપણે ફરવામાં રહીએ તો બાજરી પલળી જાય, પછી આખું વર્ષ શું ખાવાનું? એટલા માટે પહેલું ઘરનું કામકાજ કરવાનું, પછી જ ફરવાનું. તો મિત્રો, જો તમને મારા આવા બ્લોગ ગમતા હોય, મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહીશ.